આજે આપણને એક મંત્રી મળ્યા છે. આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવાઈ ના પામતા. એટલે જ કહું છું, ચિંતા ના કરતા. આવનારો સમય તમારો છે, તમારો છે, તમારો છે, આવવાનો જ છે. મારો ચહેરો જોઈને ઘણા એવું કે આને ઓળખીએ છીએ, અંદર કેટલું તોફાન પડ્યું છે કોઈને ખબર નથી.
ગાંધીનગરથી દિયોદર સુધીની હવા આજે બદલાઈ ગઈ છે. દિયોદરની ધરતી પર રાજકારણનો એક નવો સૂર્ય ઉગતો હોય તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, એ અવાજ હતો અલ્પેશ ઠાકોરનો. મંત્રીમંડળમાં સ્થાન ન મળ્યા બાદ એ પ્રથમ હુંકાર, એક એવો હુંકાર કે જેણે ઉત્તર ગુજરાતના રાજકારણને ઝંઝોળી નાખ્યું છે. દિયોદરની એ સભા એ માત્ર એક સામાન્ય સભા નહોતી, એ રાજકારણની ચેતવણી હતી. એ સંદેશો હતો, હું હજી જીવંત છું અને હવે કોઈ અવગણના નહીં સહન કરું. અલ્પેશ ઠાકોરે કહ્યું હતું, ઠાકોર સમાજને જગાડવા માટે સભા કરીશું, આ યાત્રા રોકાવાની નથી. આ શબ્દો માત્ર ઉક્તિ નહોતા, એ એક ચેતવણી હતી. મુખ્ય મંત્રાલય સુધી પહોંચતી રાજકીય કંપારીનો આરંભ હતો. ભાજપમાં જોડાઈને પોતાના રાજકારણનો નવો ચેપ્ટર લખનાર અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન ન મળતા રાજકીય હિલચીલ શરૂ થઈ છે. ભાજપની અંદર ચર્ચા ગરમ છે. શું અલ્પેશ ફરીથી 2017 જેટલી જ ચળવળ કરશે? કારણ કે ઇતિહાસ સાક્ષી છે, જ્યારે અલ્પેશ ઠાકોરને ગુસ્સે થાય છે ત્યારે ઉત્તર ગુજરાતની દરેક બેઠક પર રાજકીય ગણિત બદલાઈ જાય છે. અલ્પેશ ઠાકોર માટે આ માત્ર અવગણના નથી, આ રાજકીય અસંતોષનો વિસ્ફોટ છે. તેના સમર્થકો સ્પષ્ટ કહી રહ્યા છે, જ્યારે ભાજપે વાવ પેટા ચૂંટણીમાં અલ્પેશની મહેનતથી જીત મેળવી, ત્યારે પુરસ્કાર મળવાને બદલે સ્થાન કાપી દેવામાં આવ્યું. આ વિસંગતિએ ઠાકોર સમાજમાં ઉકાળો લાવ્યો છે અને આ ઉકાળો હવે રાજકીય આંધળી બનતો જાય છે. દિયોદરની સભામાં હજારો લોકો હાજર હતા. એવા દ્રશ્યો ગુજરાતના રાજકારણમાં દુર્લભ છે. સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ સૌએ એક અવાજમાં કહ્યું, આ યાત્રા રોકાવાની નથી. આ સભા માત્ર ભાવાત્મક નહોતી, એ એક રાજકીય સંદેશાવાહક હતી. કારણ કે દિયોદર બનાસકાંઠાનું હૃદય છે અને બનાસકાંઠા ઉત્તર ગુજરાતની રાજકીય ધડકન. આ સભાએ સાબિત કરી ગઈ કે ઠાકોર સમાજ હજી પણ સંગઠિત છે અને જો જરૂર પડે તો એ સમાજ માટે ચૂંટણીના સમીકરણો બદલી શકે છે. અલ્પેશ ઠાકોરે પોતાના ભાષણમાં કહ્યું, અમે સેવા માટે આવ્યા છીએ, પરંતુ હવે અવાજ ઉઠાવવાનો સમય આવી ગયો છે. આ વાક્ય સમગ્ર રાજકારણમાં ચમક ફેલાવી દીધી છે. માત્ર દિયોદર જ નહીં, ગાંધીનગરના રાજકીય ગલિયારોમાં પણ ચર્ચા છે. અલ્પેશની આ ચળવળ શું ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે?
Alpesh Thakor જે રીતે ઠાકોર સેના બેનર હેઠળ ફરીથી સક્રિય થયા છે, એથી ભાજપના આંતરિક સૂત્રો માનતા થયા છે કે 2027ની ચૂંટણીની તૈયારીઓ શરૂઆત છે. દિલ્હી સુધી રિપોર્ટ પહોંચ્યો છે કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ ફરીથી મોટા ભાગે અલ્પેશની પાછળ ઊભો છે. આ સ્થિતિ ભાજપ માટે ચિંતાજનક છે, કારણ કે ઉત્તર ગુજરાતની 14 બેઠકો એવી છે જ્યાં ઠાકોર સમાજનો સીધો પ્રભાવ છે અને ત્યાં જો મત એક દિશામાં વળે તો આખું સમીકરણ બદલાઈ શકે છે. પાટણ, દિયોદર, વાવ, ધાનેરા, થરાદ, પાલનપુર બધા વિસ્તારોમાં ઠાકોર સેનાની બેઠક યોજાવાની ચર્ચા છે. Alpesh Thakor આ વખતે રાજકારણનો સામાજિક શક્તિ સાથે જોડાવાની તૈયારીમાં છે. તેમના સમર્થકો કહે છે, અમે માત્ર પક્ષ માટે નહીં, સમાજ માટે લડીશું. આ વાક્ય ભાજપ માટે સીધું રાજકીય સંકેત છે. મંત્રીમંડળની અવગણનાને હવે Alpesh Thakor તકમાં ફેરવી દીધી છે. પોતે ઉત્તર ગુજરાતના નેતા તરીકે સ્થાપિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયા, મધ્ય ગુજરાતમાં હર્ષ સંઘવી, દક્ષિણમાં ચૈતર વસાવા અને ઉત્તર ગુજરાતમાં હવે Alpesh Thakor. આ ચાર નામ ભાજપના આંતરિક સંતુલન માટે હવે પડકાર બની રહ્યા છે. દરેક વિસ્તારનો પોતાને અસંતોષ હવે અલ્પેશનો હુંકાર અને અસંતોષને અવાજ આપી દીધો છે. ભાજપના આંતરિક સૂત્રો કહે છે, પાર્ટી હાઈકમાન્ડ એ બાબતને ગંભીરતાથી લઈ રહી છે, કારણ કે જે નેતા દિયોદરમાં રાત્રે સભા કરવાની ચેતવણી આપતા હોય, હજારો લોકોને ભેગા કરી શકે એવા નેતા રાજકારણના બોર્ડ પર હંમેશા ખતરનાક સાબિત થયા છે. Alpesh Thakor રાજકારણમાં નવો ખેલ રમી રહ્યા છે. એક તરફ તેઓ કહે છે, હું ભાજપનો સિપાહી છું, બીજી તરફ તેઓ ઠાકોર સમાજના સ્વાભિમાનની લડત લડી રહ્યા છે. આ બે રેખાઓ વચ્ચે તેઓ એવી સ્થિતિ બનાવી રહ્યા છે જેમાં દરેક પક્ષને વિચારવું પડે કે અલ્પેશને અવગણવા એટલે ઉત્તર ગુજરાતને ગુમાવવું. તેમના નિકટમ લોકોનું કહેવું છે, અલ્પેશ હવે રાહ જોનાર નથી, એ પોતાની દિશા નક્કી કરનાર છે. આ વાક્ય આખા રાજકારણમાં સસ્પેન્સ પેદા કરી દીધો છે. દિયોદરની સભા પછી ઠાકોર સેનાના કાર્યકર્તાઓને સૂચના આપવામાં આવી છે કે દરેક જિલ્લામાં સભા યોજાવી. આ યોજનામાં સ્પષ્ટ છે, Alpesh Thakor માત્ર પ્રતિભાવ નથી આપી રહ્યા, એ સંઘર્ષની શરૂઆત કરી રહ્યા છે. 2027ની ચૂંટણીમાં ઠાકોર સમાજની ભૂમિકા ફરીથી કેન્દ્રમાં આવશે અને અલ્પેશ એ ભૂમિકાનો મુખ્ય ચહેરો બનવા માંગે છે. ભાજપ માટે આ એક મૌન ચેતવણી છે, જો સંતુલન બગડ્યું તો એ ફક્ત બેઠકો નહીં, આખી દિશા બદલી શકે છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા બધા જિલ્લામાં ઠાકોર સમાજની સભાઓની તૈયારીઓ છે. સમાજના લોકોમાં ચર્ચા છે, અલ્પેશના રૂપમાં આપણો નેતા ફરી ઊભો થયો છે. આ ભાવનાએ રાજકારણમાં નવી ઉર્જા ફૂંકી છે. Alpesh Thakor પોતાના સમર્થકોને કહ્યું છે, આ સફર રાજકીય નહીં, સામાજિક છે, પણ જો સમાજ ઉઠે તો રાજકારણ ઝૂકી જશે.
આ વાક્ય ગુજરાતના દરેક રાજકીય કેમ્પમાં શાંતિ તોડી છે. પ્રશ્ન એ છે, Alpesh Thakor હવે શું કરશે? શું આ ચળવળને તેઓ ધીરે ધીરે ભાજપની અંદર જ તીવ્ર બનાવશે કે પછી ફરી કોઈ નવો રાજકીય માર્ગ લેશે? કોઈને ખબર નથી, પણ એક વાત સ્પષ્ટ છે, દિયોદરની એ સભા માત્ર શરૂઆતી હતી, પરંતુ રાજકારણમાં નવો અધ્યાય છે, જેનો અંત હજી લખવાનો બાકી છે. રાજકારણમાં કોઈ ચહેરો કાયમી નથી, પણ દરેક અવાજ પોતાની છાપ છોડે છે. દિયોદરની ધરતી પરથી ઉઠેલો અલ્પેશનો અવાજ હવે ગુજરાતની ધરતી પર ગુંજાઈ રહ્યો છે. આ સભા માત્ર એક ઇવેન્ટ નહોતી, એ રાજકારણની નવી સવારેની ઘંટડી હતી. શું મિત્રો, તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો યુટ્યુબ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.